ઓપરેટર શહેરની ત્રીસ વર્ષથી પણ વધુ સમયથી અનેક પ્રકારની સેવા કરતી સંસ્થા માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્ર દ્વારા આર્થિક પછાત વિસ્તારના ગરીબ લોકોને જન્માષ્ટમી નિમિત્તે મીઠાઈ ફસાન કીટનું વિતરણ કરવામાં આવ્યું ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આર્થિક પછાત વિસ્તારના ગરીબ બાળકોને દરરોજ સાંજે સંસ્કાર કેન્દ્રના માધ્યમથી ભણાવવામાં આવે છે એ બાળકોને જન્માષ્ટમી નિમિત્તે ફરસાંગ કીટ વિતરણ કરવામાં આવ્યું જેમાં મુખ્ય દાતા તરીકે નીરજભાઈ કોઠારી કલ્પનાબેન કોઠારી અને તેમના મિત્ર મંડળ દ્વારા બાસઠથી વધુ કીટ દરેક ઝુંપડપટ્ટીના અને ખાસ કરીને માનવ સેવા ટ્રસ્ટના અભ્યાસ કરતાં બાળકોને ઘરે જઈ ફરસાંગ કીટ મીઠાઈ કીટ આપવામાં આવી હતી તેમજ અમેરિકા રહેતા ખેરાજભાઈ ખાંટ જેમના તરફથી પચાસ કિલો ફરસાણ અને પચાસ કિલો મીઠાઈ તેમના પ્રતિનિધિ દિલીપભાઈ ભૂત તરફથી મળેલ હતી આ સાથે સંસ્થા દ્વારા દર વર્ષે આપવામાં આવતી કીટ મુજબ કુલ બસો સાહીઠથી વધુ પરિવારોને માનવ સેવા ટ્રસ્ટ દ્વારા મીઠાઈ ફરસાણ કીટ તેમના ઘર સુધી તેમજ ઉપલેટા શહેરના અમુક ગામડાઓમાં પહોંચી કરવામાં આવી હતી શ્રી માનવ સેવા ટ્રસ્ટની સીટી પટેલ અર્જુન સોલંકી અરુણાબેન સોલંકી કલ્પનાબેન કોઠારી તેમજ ટીચર ગુંજનબેન પરમાર ખાસ સેવા હાજર રહ્યા હતા કીટ વિતરણ કાર્યક્રમમાં સંસ્થાના મુખ્ય દાતા ડૉક્ટર અર્જુન સાહેબ બાબરિયા સંજયભાઈ માકડીયા તેમજ મૂળ જામજોધનપુરના હાલ અમેરિકા રહેતા ખેરાજુભાઈ ખાન તેમજ અન્ય નામી અનામી દાતાઓ ખૂબ જ સહયોગ કર્યો હતો કીટ વિતરણના કાર્યક્રમની સંપૂર્ણ વ્યવસ્થા શ્રી માનવ સેવા ટ્રસ્ટના લાલજીભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવી હતી જય જીનેન્દ્ર હું નીરજ કોઠારી આજે રોજ જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ટોટલ ત્રણસો કીટ ફરસાણીના મીઠાઈની વિતરણ કરવામાં આવી છે તેમાં અમારા મિત્ર મંડળ તરફથી બાસાઠ કીટનો સહયોગ આર્થિક સ્લમ વિસ્તારમાં વિતરણ કરવામાં આવ્યું છે તેમાં અમારી ટીમમાં સાથી કાર્યકરો સીડી પટેલ અર્જુનભાઈ સોલંકી અરુણા સોલંકી કલ્પનાબેન કોઠારી એ બંનેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું હવે હું ચંદુભાઈ ધનસિંહ સીડી પટેલ અમે આ માનવ સેવા ટ્રસ્ટ ના અહલ જગા લાલજીભાઈ રાઠોડ ની સેવાઓ દર વર્ષે શ્રમ વિસ્તારમાં આર્થિક પચાસ વિસ્તારમાં સાતમ આઠમના તહેવારોમાં અમો મીઠાઈ અને ફરસાણની કીટ આ વર્ષે અમે ત્રણસો કીટ બનાવીને આજુબાજુ એરિયામાં અમે પોતાની જાતે જઈને વેચી છે એમાં અમને બીજા આર્થિક જે નિર્ણભય કોઠાણી છે તેવા અમારા પ્રેરણા સ્ત્રોત બન્યા છે તેમના મિત્ર મંડળ તરફથી અમને ભાષા કીટ મળેલું છે તે અમારે ત્યાં આવતા બાળકો જે ટ્યુશન ક્લાસમાં આવે છે તે કીટો અમે તે બાળપુના આપી છે અને આ સહયોગ અવિરોધ દાતાઓનો અમને ખૂબ સહયોગ મળી રહ્યો છે અને આવો સહયોગ મળે જો અમારી આ સંસ્થા આગળ વધી શકે અમારે દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર અને જે કોઈ લોકો અમને શ્રમ શ્રમ તરીકે અમને દાન આપે છે એવા અમારે નીરજભાઈ કોઠારી કલ્પનાબેન કોઠારી અરુણાબેન સોલંકી अर्जुनભાઈ સોલંકી કથા અમારી બાળકોને ભણાવ આવતા गुंजनબેન ટીચર અને હું પોતે અમે જાતે જઈને આર્થિક પ્રસાદ વિસ્તમાં કીટનું વિતરણ કર્યું છે આજ આ સર્વ આહલાદ જગના રાજીવાય રાખો મેન અમારા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર પ્રભુ સેવા એ માનવ સેવા એ જ પ્રભુ સેવા